સાંભળ, હું ઓફિસે જાઉં છું.
હું નહીં સાંભળું તો નહીં જાઉં.
અરે, હું એમ કહેતો હતો કે તારું ધ્યાન રાખજે.
આ ધ્યાન કોણ છે?
લવ સાંજે કરજે, અત્યારે એને જવા દે.
સાંજે એની સાથે લપ કરું તો દિવસના કેની સાથે કરું?
અરે પણ તું આને ક્યાંથી લઈ આવ્યો?
એ મને ગાડીમાં લઈ આવ્યા.
અરે મારી માં, બંધ થા.
પણ તમારા મમ્મી તો આ છે, એને બંધ થવાનું કયો.
અરે યાર, તું કોણ છે? હું આટલી લપ કરસ?
હું તમારી પત્ની છું.
તું કામ મગજ ગરમ કરસ?
પણ મેં તો મગજ બનાવ્યું નથી.
અરે શેતાનની ઓલાદ, આને જવા દે.
હું શૈતાનની ઓલાદ છું તો આ કેની ઓલાદ છે?
હું તારું લોહી પી જઈશ.
પણ તમને તો ચા ભાવે છે, તમે મારું લોહી કેમ પીશો?
હું તને એમ કહેતો હતો કે હું તને મારી નાખીશ.
તમે મને મારી નાખશો તો પોલીસ તમને પકડી જાહે.
તું મારી જિંદગીની છેલ્લી ભૂલ છે, કેમ આટલી લપ કરસ?
હું છેલ્લી ભૂલ છું તો પેલી ભૂલ કોણ છે?
પેલી ભૂલ મારી મમ્મીની છે, એણે મને જન્મ આપ્યો.
તો મમ્મીની ભૂલ માફ કરો.